બનાસકાંઠાથી સમાચાર. ઉપરવાસમાં ભારે વરસાદથી જળાશયોમાં નવા નીર આવ્યા. વડગામના મુક્તેશ્વર ડેમમાં નવા નીર આવ્યા છે. ડેમમાં પાણી વધતા મુક્તેશ્વર ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા. ડેમના દરવાજા ખોલીને સરસ્વતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમના દરવાજા ખોલાતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા માટે કહેવાયું છે. ડેમની સામે આવેલા રોડ પર પાણી વહેતા થતા માર્ગ બંધ થઈ ગયો. પાણીનો પ્રવાહ વધતા લોકોને સાવચેત રહેવા પ્રશાસને અપીલ કરી છે. સરસ્વતી નદીમાં સતત પાણી આવી રહ્યું છે. કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા માટે કહેવાયું છે. મુક્તેશ્વર ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થઈ. ડેમની સામે આવેલા રોડ પર પાણી વહેતા થયા, જેના કારણે આખો રસ્તો બંધ કરવાની ફરજ પડી. અહીંયા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, જેથી લોકોને પણ સાવચેત રાખવા માટે અપીલ કરવામાં આવી. બનાસકાંઠાથી સમાચાર. ઉપરવાસમાં ભારે વરસાદથી જળાશયોમાં નવા નીર આવ્યા. વડગામના મુક્તેશ્વર ડેમમાં નવા નીર આવ્યા છે. ડેમમાં પાણી વધતા મુક્તેશ્વર ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા. ડેમના દરવાજા ખોલીને સરસ્વતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમના દરવાજા ખોલાતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા માટે કહેવાયું છે. ડેમની સામે આવેલા રોડ પર પાણી વહેતા થતા માર્ગ બંધ થઈ ગયો. પાણીનો પ્રવાહ વધતા લોકોને સાવચેત રહેવા પ્રશાસને અપીલ કરી છે.